એ હમણાં એક દાદા ભાગવત કથા સાંભળતા સાંભળતા ગુજરી ગયા. બોલો, મંડપમાં કથા સાંભળતા સાંભળતા. મેં કીધું ડાયરેક્ટ સ્વર્ગમાં જ ગયા હોય દાદા. બોલો, એના છોકરા પાસે હું બેસવા ગયો. મેં કીધું બાપુજી સ્વર્ગમાં ગયા. મને કે ધૂળ સ્વર્ગમાં ગયા. મેં કીધું કાં? ભાગવત કથા સાંભળતા સાંભળતા મંડપમાં ગુજરી જાય સ્વર્ગમાં જાય. મને કે સ્પીકર માથે પડ્યું. ઓલી સ્પીકરને ઠેસિયું ભરાવી હતી પેકિંગ માટે. તે ભાભડો અકોણો હતો, બેઠો બેઠો ઠેસિયું કાઢતો હતો. છેલ્લી ઠેસી નીકળીને આવ્યું ભૂડું દીન માથે. આ સ્વર્ગમાં ન જાય. આ આ નાની નાની વાતો છે પણ સમજવા જેવી છે, આપને કહું તો. વાત હું એ કરતો તો લંકાપતિ રાજા રાવણે વિભીષણને ધમકાવીને કીધું કે વિભીષણ, રહેવા માટે મોટો બધો બંગલો આપ્યો, તારું ખાવાનું પૂરું કરું છું. તે બંગલા ઉપર રામ શબ્દ લખ્યું, દુશ્મનનું નામ કેમ લખ્યું? અને એકસો ને આઠ દાણાની માળા લઈને હવાના પોરમાં રામ રામના જાપ કરે છે, દુશ્મનના જાપ કરે છે. વિભીષણજી થોડો સમજણો માણસ, મોટા ભાઈ તમારી સમજ શક્તિમાં ફેર છે. રામ લખ્યું એ બરોબર છે, રામ રામના હું જપ કરું એ બરોબર છે, પણ તમારા દુશ્મનના જાપ નથી કરતો. કોના જાપ કરસ? તમારા મારા ભાભીના જાપ કરતો તો રાવણ મંદોદરી, રાવણ મંદોદરી, રાવણ મંદોદરી. પણ સમય બહુ વધારે જાતો હતો ને નામ થોડુંક લાંબુ થતું હતું, એટલે મેં રાવણનો રા લીધો અને મંદોદરીનો મ લીધો, એટલે હું રામ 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 રામનું રટન કરતો હતો. હે, જેવા જેવા માણસો મળે ને એવી વાતો મળે.